મિત્રો એક ભારત ન્યૂઝ મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે સાબરકાંઠામાંથી પસાર થતાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર છેલ્લા આઠ વર્ષથી ઓવરબ્રિજનું કામ પૂર્ણ થતાં આજે સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો હતો તેમજ ઓવરબ્રિજ ખુલ્લો મુકાતા સાબરકાંઠા સહિત હિંમતનગરમાંથી પસાર થતા કેટલાય લોકો માટે ટ્રાફિકની સમસ્યામાંથી છુટકારો મળ્યો છે સાથોસાથ સ્થાનિક અવર જવર કરનાર લોકો માટે પણ આ ઓવરબ્રિજ સમસ્યાઓના અંત સમાન બની રહે તો નવાઈ નહીં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ચાર પોઈન્ટ ચોપન કરોડના ખર્ચ સાથે નવીનીકરણ હાથ ધરાયું હતું જોકે ગાંધીનગરથી શામળાજી સુધી બની રહેલા નવીન સિક્સ લેન નેશનલ હાઈવે ઉપર ઓવરબ્રિજ સહિત સર્વિસ રોડનું કામ અથવા તો રહેતું નથી જોકે સાબરકાંઠા જિલ્લા સાંસદે આ મામલે લોકસભામાં રજૂઆત કરી કામ પૂરું કરવા મામલે રજૂઆત કરાતા આજે મોતીપુરા ચાર રસ્તા નજીકના ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો હતો આ તબક્કે સાબરકાંઠા વહીવટીતંત્ર સહિત હિંમતનગર ધારાસભ્ય તેમજ લોકસભાના સાંસદે વિશેષ હાજરી આપી હતી સાથોસાથ સાબરકાંઠા લોકસભા સાંસદે જણાવ્યું હતું કે વર્ષો જૂની ચાલતી ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે આ ઓવરબ્રિજનું બનવું જરૂરી હતું તેમજ આજથી ઓવરબ્રિજ શરૂ થતાં ટ્રાફિકની સમસ્યાનો અંત આવશે સાથોસાથ કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારનો પણ તેમણે આભાર વ્યક્ત કર્યો હતો સામાન્ય રીતે સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગર ખાતે વર્ષોથી ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યારે ટ્રાફિકની સમસ્યા સૌથી વધારે અસરકારક બની રહી છે જોકે આજે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયાની સાથોસાથ સાબરકાંઠા જિલ્લા સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા ઓવરબ્રિજને ખુલ્લો મુકાતા સ્થાનિકો માટે પણ આનંદનો વિષય બની રહ્યો છે નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર મોટાભાગે અકસ્માતોની વણઝાર થવાની સાથોસાથ હિંમતનગરથી અમદાવાદ તરફ જવા માટે તેમજ રાજસ્થાનથી અમદાવાદ તરફ જનારા વાહન ચાલકો માટે ભારે પરેશાની બનતી હતી તે આજથી દૂર થઈ હતી જોકે સાબરકાંઠા લોકસભા સાંસદ દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખુલ્લો મુકાયેલો આ ઓવરબ્રિજ આગામી સમયમાં ટ્રાફિકની સમસ્યા દૂર કરવામાં કેટલો સહાયક થાય છે એ તો આગામી સમય જ બતાવશે પત્રકાર વિશાલ ચૌહાણ સાબરકાંઠા હું કામ ચાલી રહ્યું હતું અત્યારે હાલ નિવડો આવી ગયો છે અને અવર જવર માટે હાલ તકલીફ પડે ઓછી પડશે હોસ્પિટલો જવા માટે પબ્લિક પડતી હતી અકસ્માતનો ભય વધારે હતો એ બધું દૂર થશે અહીંયાથી અમ હિંમતનગર ઉદયપુર જવામાં પેશન્ટો આવવામાં તકલીફ પડતી હતી હોસ્પિટલોમાં જવા માટે પણ તકલીફો પડતી હતી એના કારણે આજે બ્રિજનો નિવેડો આવ્યા પછી ખુલાસો થયો છે અને ઓપનિંગ થયું છે એના કારણે બહુ જ પબ્લિકને સારું ફાયદો થશે અને સારું રહેશે એ રાજુભાઈ આજે સહકારી જીન ખાતે જે બ્રિજનું કામ પૂર્ણ થઈ ગયું હતું એને અમે સાધનોને જવા માટે લીલી ઝંડી આપી હતી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આપણા રોડ અને પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીજીની આગેવાનીમાં ચારસો ને ચોપન કરોડનું જે માતબર રકમ આ રોડ માટે નેશનલ હાઈવે માટે ફાળવી હતી એમાંથી છિલોડાથી શામળાજી સુધીના જે બ્રિજ બનતા હતા એમાં અહીંયા ટ્રાફિક સમસ્યા પણ હતી અહીંયા થોડા દિવસ પહેલાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું અને કામ પૂર્ણતાના આરે હતું આજે તે શરૂ થઈ ગયું છે અને ટ્રાફિકની સમસ્યા દૂર થશે અને બાકીના બ્રિજનું કામ પણ સતત પ્રગતિમાં ચાલુ છે અને એ પણ જૂન સુધીમાં લગભગ બધા બ્રિજ પૂર્ણ થઈ જશે એટલે જનતાને ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિ મળશે અને આ જ રીતે આપણો દેશ વિકાસ પામશે અને વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે ત્યારે સર્વિસ રોડના કામ પણ જે આપણે એમને રજૂઆત કરી હતી અધિકારીઓ સાથે ચર્ચા પણ કરી હતી અને એ પ્રમાણે સર્વિસ રોડ પણ થઈ રહ્યા છે અને ખૂબ સારા થયા છે અને જ્યાં જ્યાં રોડ તૂટવાની સમસ્યા હતી ચોમાસામાં ન તૂટેના માટે અમુક જગ્યાએ મેં આરસીસી રોડની પણ માગ કરી હતી અને એમણે અમને કીધું પણ હતું હયાત ધારણા પણ આપી હતી અને એ રીતે પણ એ કામ કરે છે અને કામ પણ ખૂબ સારું કર્યું છે અને સૌ જનતાને આ રોડ એમના માટે ખુલ્લો મૂકવામાં આવે છે ત્યારે ટ્રાફિકની સમસ્યા પણ દૂર થશે અને સૌ અહીંયાથી શાંતિથી અવર જવર કરી શકશે